પીસીબી ડીસીબી સોજીના ટીમો તૈનાત હતા અને ગઈકાલે જે એન્ફોર્સમેન્ટના ભાગરૂપે ટેન થાઉઝન્ડથી વધારે વાહન ચેકિંગ વગેરે કરવામાં આવ્યું આપણા એનાલિસ માટેના કીટ પ્રેટ એનાલાઇઝર અને વાહન ચેકિંગના જે સ્પેશિયલાઇઝ ટીમો હતા એમના દ્વારા લગભગ ફોર્ટી સેવનના પીધેલાના કેસો કરી છે અડસઠ એવા કેસ છે જે ડ્રંક ડ્રાઇવિંગના અને સાતસો અઠ્યાસીથી વધારે વાહનો જો એમયુ એક્ટ નાઇન્ટીન એટી એટના નિયમોનો ભંગ કરે છે અને શંકાસ્પદ પ્રવૃત્તિમાં આપણા પકડાઈ ગયેલા છે એવા વાહનોને આપણે સેક્શન બસો સાત એમયુ એક્ટ નાઇન્ટીન એટી એટ અંતર્ગત પણ કરી છે મને આ કહેતા આનંદ છે આ રિગ્રસ એન્ફોર્સમેન્ટ વિઝિબિલિટી એન્ડ ડોમિનેશનના કારણે ગઈકાલે વડોદરા શહેરના રહેવાસીઓ નવા વર્ષના સ્વાગત અને ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં સફળ થયા અને કોઈ પણ વિસ્તારમાંથી કોઈ પ્રકારની વાયલન્સ કે ઓબ્જેક્શનેબલ એક્ટિવિટી આપણે ધ્યાન પર આવ્યું નથી એટલે શહેરજનોને આપણે આભાર માનવા માંગીએ છીએ કે એક શાંતિભર્યો શાંતિપૂર્ણ વાતાવરણમાં આ કાર્યક્રમ સંપન્ન થયું છે અને લોક સહકાર અને એમના સાથ સરકારથી આ શક્ય બનવું છે અને આ જ પ્રકારના એક રિગરસ એન્ફોર્સમેન્ટ વિથ પબ્લિક પાર્ટિસિપેશન એન્ડ પાર્ટનરશીપ આ શહેરમાં ચાલુ રહેશે